ઉચ્છદ ગામે ક્ષત્રિય સમાજનો ધર્મરથ આવી પહોંચતા ભવ્ય સ્વાગત કરાયું. જંબુસર તાલુકાના ગામે ક્ષત્રિય સમાજનો ધર્મરથ આવી પહોંચતા ક્ષત્રિય સમાજ અગ્રણીઓ, માતા બહેનો દ્વારા ભવ્ય સ્વાગત કરાયું અને મા હરસિદ્ધિની આરતી ઉતારી હતી અને આ સમયે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો, મહિલાઓ, યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. બીજેપીના પુરુષોત્તમ રૂપાલા દ્વારા રાજપૂત સમાજ વિશે કરાયેલ વાહિયાત ટિપ્પણીને લઈ ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળે છે અને પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી હતી, પરંતુ તે રદ નહીં કરાતા ક્ષત્રિય સમાજમાં ઉકળતો ચરુ દેખાઈ રહ્યો છે. ભાજપાનો ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યો છે અને આજરોજ ધર્મરથ જંબુસર તાલુકાના ઉચ્છદ ગામે આવી પહોંચતા ભવ્ય સ્વાગત કરાયું અને માતા બહેનો અગ્રણીઓ દ્વારા મા હરસિદ્ધિની આરતી ઉતારી હતી અને ધર્મરથ થઈ વીરપાલસિંહ અટોદરિયા સાથે પૃથ્વીરાજસિંહ પરમાર, પરિમલસિંહ રાણા, કમલસિંહ રાજ, મનોજભાઈ પરમાર, મયુરસિંહ પરમાર સહિત અગ્રણીઓ જોડાયા. આ પ્રસંગે ક્ષત્રિય સમાજ અગ્રણી વીરપાલસિંહે જણાવ્યું કે ભારત દેશમાં આપણે બાવીસ કરોડ છીએ, જે ભાજપે આપણને ઓછા આંકી એક વ્યક્તિ પ્રત્યે પ્રેમ રાખીને તેને છાવરવામાં આવે છે ને ક્ષત્રિય સમાજ તમામ સમાજનું પ્રતિનિધિત્વ કરે છે. આપણી અસ્મિતાનો પ્રશ્ન છે. આ નાનકડા છોડને ખાતર પાણી આપીને આપણે વટવૃક્ષ બનાવવું. આ વટવૃક્ષ આપણને છાંયડો ન આપતો હોય તો આ વટવૃક્ષને ક્ષત્રિય સમાજ કાપી ફેંકવાની તાકાત ધરાવે છે. આ સાબિત કરવાનું યુદ્ધ છે. આપણે બધા એક થઈ આ ભારતીય જનતા પાર્ટીને પરાસ્ત કરીને બતાવવાનું છે તેમ જણાવ્યું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજ અગ્રણીઓ, તાલુકા અગ્રણીઓ, આજુબાજુના ગામના ગ્રામજનો હાજર રહ્યા હતા.